મૂકો મૂકો મૂકો, અહીં મસ્ત મૂકો.
હું તું મને ઓળખે છે હજુ?
મૂકો મૂકો મૂકો, એટલે તારે નહીં.
તો કાલ મૂક. ક્યાં સાહેબને સહી કરી છે? કાલ બાપ
હાલ હાલ કર કર કર.
તું મસ્ટર બતાવો તો વગર છે એમ લેવાના છે.
હા હા, અમે લીધવાના નથી, અમારે ખાલી જોવાનું છે, અમારે ખાલી જોવાનું છે.
તું મસ્ટર લાવ ને ભાઈ, એ મસ્ટર લાવ, મસ્ટર લાવ. હમણાં જોવાનું થઈ રહેશે. લાવો ને
ના ના
મસ્ટર લાવ, તો મસ્ટર લાવ.
ના ના ના,
અમારે બેન જોવાનું છે, અમારે ખાલી વિડીયો ઉતારવાનો છે મસ્ટરનો.
મસ્ત મસ્ત તમને ના હાલે સાહેબ.
અરે ખાલી આલી દેવાનો અમારે.
સાહેબ નહીં, અમારા સાહેબ હોય તો અમે આપીએ.
એવું કયા સાહેબ નથી?
તમારે
એનું એક સહી થયેલી છે, પેલા કબીર સાહેબની સહી છે નહીં?
આ ગમે સાહેબ, આ એ નથી બરાબર, તમે જોઈ લો બરાબર.
કોને લખી? કેમ લખી? કારણ વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. હમણાં પત્રકારને ઉતાર. અમે નથી બોલતા એટલે
સાહેબ, ઓફિસ ઓફિશિયલી વસ્તુ છે, એ ઓફિશિયલી સાહેબ હોય તો આપીએ બરાબર.
અરે ઓફિસમાં બતો પેલા સાહેબને કે સહી કેમ કરી?
ના ના, તમે કયો, તમારી બધી વાત સાચી.
વિડીયો ઉતાર.
પણ સહી ન કરાય ને. સહી સહી શું કામ કરી તમે?
દિનેશભાઈ, જે વાત કરી એ બેસી શાંતિ.
કેમ સહી કરી તમે? સહી કેમ કરી?
કોને કોઈએ નથી સહી કરી બરાબર.
આ લોકો
હમણાં યુટ્યુબમાં હું ચડાવી દઉં છું, હમણાં ચાર હજાર સબસ્ક્રાઈબ છે.
એનો પ્રશ્ન નથી, બાળકો ડિસ્ટર્બ થાય એવું ના
એ તો પછી અમે આજે લખીને આલીએ છીએ. ગામમાં માસ્તર અમારા ગામને જોઈએ નહીં, અમે લખીને જ આલીએ છીએ.
એ એ એ વાત પછીની છે, પણ બાળકો ડિસ્ટર્બ થાય એવું કામ ના કરે.
પણ તમે સહી કરી છે કે નથી કરી? તમે દેખાડ દો માસ્ટર,
તમારો
આપણે બેહીન શાંતિથી
હા
તમારી કોઈ
વાત કરીએ
દેખાડ દો એટલે આ પતી જાય ને.
સાહેબ, તમારી કોઈ ગલતી નથી.
કોઈની નહીં, તમારી ગલતી નથી કહેતો,
હા,
ના, કોઈની ગલતી નથી.
પણ આપણે બાળકો ડિસ્ટર્બ થાય એવું
તમારી કોઈ જરી ગલતી
શાંતિ
કામ નહીં કરીએ એમ.
નથી.
રાખો, વાંધો નહીં. હું કેવું
આપણે જે વાત કરવી આપણે અહીંયા આ બાજુ
ચંદુ સાહેબ,
નહીં હસુભાઈ?
આ બધા વિડીયો તૈયાર રાખો.
મહેન્દ્ર,
અરે પેલો માસ્ટર નો કર લો.
હા, એ
માસ્ટર.
તમે મારો સાહેબ છે એમ કેવું છે?
સાહેબ, તમારે ભૂલ નહીં હોય માસ્ટર, તમે આલ દો.
સાહેબ નથી, ગામના
ના, દેખાડી દો એમ કહું છું. તમે સહી કરી છે કે નથી કરી? હાજરી પૂરી છે કે નહીં?
હા, તો એમને
આને હવે
હાજર નથી તો હાજરી ન પૂરવું જોઈએ ને તમારે.
બોલાવો પત્રકારને હમણાં.
તમે માસ્ટર આપી દો ને.
મસ્ટર ના, ઓફિસની વસ્તુ ઓફિસના સાહેબ હોય તો અમે આપી શકીએ.
અમારે ખાલી જોઈ.
તમે સાહેબ, અમારો કોઈ સાહેબ આવશે નહીં, હાજરી તમે જોશો તમને બતાવી
સાહેબ, એમને અમારે એમને એવું નથી કહેતા.
હા, પણ અત્યારે પણ બાકી છે તો તમે બીઓ શું કામ?
પણ બાકી હશે તો તમે આપી સહી તો બાકી હશે.
બાકી છે.
બાકી છે.
તમે તમારે જોઈ લો, અમારા સ્ટાફ વાળા બધા હાજર છે, પણ ઓફિસની અમારે જો સીઆરસી સાહેબ કે તાલુકાના સાહેબ હોય તમે કયો તમારે રૂબરૂ બતાવી શકશે બરાબર.
હા હા, એટલે
એવું નથી.
એ તો હું તમને કહું, બાકી હું ના બતાવી શકું.
તમારા ભરોસે.
અમને એમ કેવું છે કે કબીર સાહેબ હાજર નથી સાહેબ,
ઓફિસનું કામ ને ચાવી ખુલે એટલે અમારે તો મસ્ટર બાર અમે અમારી સહી તો અમારે અમે આ એટલે કરી બરાબર.
પણ એ સાહેબને બાકી હશે.
હા, એ સાહેબની બાકી છે, પણ અમે તમને ના આપી શકીએ.
હા, તમે અમારે નહીં જોતું.
એને એવું નથી કહેતા.
અમારે જોતું નહીં, ખાલી તમારા હાથમાં રહીને દેખાડી દો ને.
ફોટો પડાવ એ વસ્તુ ના
ફોટો નથી પાડવો અમારે,
કેમ નહીં પાડો?
ના.
અમારે ખાલી જોવું છે.
આ સ્ટાફ તમે જોઈ લો, નથી બરાબર. ચંદુભાઈ, એમની સહી બી નથી ને?
કદાચ નથી
હા, તે બતાવ
નથી, સહી બી નથી.
ને સાહેબ.
હા,
અમને ખાલી દેખાડ દો, આમ રીતે દેખાડ દો.
શાંતિ રાખો, શાંતિ, બધું સારું થશે.
સાચું બોલો
હા, બસ.
ના, તમે ફોટો અમારા
છો, સોગન ખાઓ તમે, સોગન ખાઓ.
હવે આ કિરણભાઈ નામ કાગળિયા લઈને ઇન્કમ લઈને ગયેલા છે. ત્રીજો મહિનો ચાલે છે ને અમારો.
એ એ ગમે જગ્યા હોય બરાબર, પણ
ગમે તે જ્યાં ત્યાં સાહેબ.
સાહેબ તો અહીંયા હશે ને, એમ જે
ઓફિસની વસ્તુ
હા, સહી ક્યાં કરી?
આજનું કર્યું તો હશે જ. હા, એ બતાવી દો ખાલી
કોઈએ નથી કરી, કોઈએ
સહી ક્યાં કરી વાત કરો.
કોનું હશે.
કોઈએ નથી કરી સહી, સહી કોઈએ નથી કરી
હા, એ બતાવી દો તમે.
નથી કરી.
બરાબર.
તો હમણાં વિડીયો ઉતાર લેવા દો.
ના ના ઉતરાય ઓફિસની વસ્તુ, ના ઉતરાય, એ તો વાત સમજો તમે.
હા, એટલું સમજો
અમે ઘણા ઉતાર લીધા છે સાહેબ,
એ વસ્તુ બરાબર છે. અમારા અમારા કોઈ સાહેબ આવે ને, અમારો સીઆરસી સાહેબ કે બીજા કોઈ સાહેબ આવે ને, એની હાજરી તમે જે કરો એ ચાલે.
આજે છે ને મામલતદારમાં છીએ આપણે, હમણાં હું બધા લઈને છું, એની સહી અહીં બોલીને તારે તો હું પથ્થર
અમારા ઉપલા અધિકારી નથી નથી હું જોઈ લઉં, હું ખાતરી
નથી નથી નથી
કોઈ નહીં કે પહેલે
તારો તો તારો તો વારો જ છે, સમજી લે.
હા.
સીધી કાઠિયાવાડ મગફળી ના તૈયાર રહેતી તું.
હા હા
મારે વાતે નહીં લાગતું.
બાળકો ડિસ્ટર્બ થાય એવું કામ ના કરો. શાંતિથી તમારે જે વાત કરી આપણે બેહીને
શાંતિથી કરશું, પણ તમે હાજરી રજૂઆત અમને કરો.
હા, જોઈ લો, તમે જોઈ લો. હાલો.
અમે કઈ ઝઘડો કર્યો?
સહી નથી.
અમારે પૂછવાનું છે.
તમે હમારા ને અમે તમારા છીએ. અમે તમે તમે હમારા છીએ અને અમે તમારા છીએ, પણ હવે ખોટું કેમ કરો?
સહી નથી એટલે આપણે હાસુ.
પણ આ શિક્ષકોની એક જ ભૂલ છે, તમારી મરજી પ્રમાણે કેમ ચાલો તમે?
હે? તમે મરજી પ્રમાણે બધું કરો છો એ ખોટું છે.
મરજી પ્રમાણે નહીં ચાલો જોઈએ ને શિક્ષકોને.
એક કામ કરો, આ સહી ચેક કરો ને બધા બહાર આવતો રહો, પછી આ બહાર બહાર બોલાવે.
ઓફિશિયલી રીતે અમે ના બતાવી શકીએ એટલા માટે તમને સહી નથી, તમે પુષ્ટિ કરી આપો.
હા. સહી નથી ને સહી?
એટલે એમને ઓનલાઈન હાજરી બી આજે
હવે અમારે તમને થોડું પૂછવાનું છે, પણ બહાર જઈને પૂછવાના છે.
એ હાજરીમાં હું કીધું એમણે કીધું આવું છું એટલે એમણે હાજરી પૂરી ઓફિશિયલ.
હાજરી પુરાઈ પુરાઈ ગઈ.
પુરાઈ ગઈ? કોના પૂરી?
એ તો એમણે એમને ફોન કર્યો, એમણે કીધું હું આવું.
રેકોર્ડિંગ કર.
હા, પુરાઈ ગઈ તો અત્યારે તમારે કહેવું જોઈએ કે ભાઈ હવે પુરાઈ ગઈ છે, બરોબર?
રેકોર્ડિંગ કર.
હે?
હા, એ આચાર્યને
ફોનમાં હાજરી કઈ રીતના પુરાય?
ચલો.
હે?
ચલો બધા.
ફોન ઉપર હાજરી નહીં પુરાય ને. ચાલો બારીએ ચાલો હેંડો. હા, હાજરી પૂરવું જોઈએ નહીં. શિક્ષક અહીંયા હાજર હોય તો જ હાજરી પૂરવું જોઈએ. ત્યાં સિવાય તમે હાજરી પૂરો તમારી મરજી મુજબ ન ચાલે. તમે ફોન કરો ને હાજરી કેમ પૂરો તમે? એને આવવું જોઈએ ને, હાજર રહેવું જોઈએ ને.